મેલડી માતાજીના પવિત્ર ઇતિહાસ વિશે. આણંદથી આશરે 7 કિલોમીટર અને અમદાવાદથી અંદાજે 80 કિલોમીટર દૂર આવેલું વલાસણ ગામ, જ્યાં મા મેલડી માતા આજે પણ હાજરા હજુર બિરાજમાન છે અને ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. મિત્રો, આ વાત છે આજથી આશરે 400 વર્ષ પહેલા રજવાડા સમયની. તે સમયે વણઝારા સમાજના લોકો પોતાનો કાફલો લઈને એક સ્થળેથી બીજા સ્થળે ફરતા હતા. ફરતા ફરતા તેઓ આજના વલાસણ ગામની પવિત્ર ધરતી પર પહોંચ્યા. સાંજ પડી ગઈ હતી, સૂર્ય આથમવા લાગ્યો હતો, એટલે તેઓએ ત્યાં રાત રોકાવાનો નિર્ણય કર્યો. કહેવાય છે કે વણઝારા સમાજ પોતાની સાથે પોતાની કુળદેવી, ઉગતા પોરની દેવી મા મેલડીનો કરંડિયો લઈને ફરતા. જ્યાં રોકાય ત્યાં માતાજીને આસન પર બેસાડતા, દીવો પ્રગટાવતા, ધૂપ ધુમાડો કરતા અને ભક્તિપૂર્વક સેવા પૂજા કરતા. વલાસણ ગામમાં પણ તેઓએ નજીકના એક ક્યાડાના ઝાડ નીચે માતાજીનો કરંડિયો મૂક્યો, પૂજા કરી અને આરામ કરવા સૂઈ ગયા. આમ તેઓ 2 દિવસ ત્યાં રોકાયા. ત્રીજા દિવસે વહેલી સવારે તેઓ ત્યાંથી નીકળી ગયા, પણ અચાનક માતાજીનો કરંડિયો ત્યાં જ રહી ગયો. કદાચ આ મા મેલડીની લીલા હતી. માતાજીને ત્યાં બેસણા કરવાના હતા. થોડું આગળ જતાં જ વણઝારા લોકોને યાદ આવ્યું, અરે, માતાજી તો ત્યાં જ રહી ગયા. તેઓ તરત જ પાછા વલાસણ આવ્યા.
એટલામાં દૈવી પ્રકાશ ફેલાયો અને મા મેલડી સાક્ષાત પ્રગટ થયા.
માતાજી આગળ હાથ જોડીને પ્રાર્થના કરી, હે મા મેલડી, અમને માફ કરજો.
માતાજીએ કહ્યું, મારા દીકરાઓ,
તમે મને ભૂલી ગયા, પણ હું તમને નથી ભૂલતી. હું તમને માફ કરું છું, પણ હવે હું તમારી સાથે નહીં આવું. આ વલાસણ ગામની પવિત્ર ધરતી મને ગમી ગઈ છે. હવે હું અહીં પરચા પૂરીશ અને વલાસણના ક્યાડાની મેલડી તરીકે ઓળખાશે. તે દિવસથી ત્યાં માતાજીના બેસણા થઈ ગયા. ગામ લોકોએ નાનું મંદિર બનાવ્યું અને સમય જતાં મા મેલડી એ અસંખ્ય ચમત્કારો બતાવ્યા. આજે ત્યાં ભવ્ય અને વિશાળ મંદિર છે, જ્યાં હજારો ભક્તો દર્શન માટે આવે છે. જો તમે હજુ સુધી વલાસણ